નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ત્રણમાં પહેલો અને બીજો દાખલો જોઈશું. તો એ જુઓ, આપણને જે પ્રશ્ન નંબર ત્રણ છે એ પ્રશ્ન નંબર ત્રણ આપેલો છે કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે ગુણોત્તર એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુની કિંમત પરથી નક્કી કરો. તો અહીં આપણને જે સમીકરણ યુગ્મ આપેલું છે એ સુસંગત છે કે સુસંગત નથી એ આપણે ગુણોત્તર A one A one by A two, B one by B two અને સી વન બાય સી ટુનું આપણે જે ગુણોત્તર શોધીએ એ ગુણોત્તર શોધીને આપણે કહેવાનું છે કે જે સમીકરણ યુગ્મ છે એ સુસંગત છે કે નહીં. તો હવે જુઓ, સમીકરણ સુસંગત ક્યારે થાય ને સુસંગત ક્યારે ન થાય? કે જ્યારે તેના A one by A two is not is equal to B one by B two, કે જ્યારે એ વન બાય એ ટુનો ગુણોત્તર અને બી બી વન અને બી બી વનના છેદમાં બી ટુનો ગુણોત્તર, બંને ગુણોત્તર કેવા હોય? અલગ અલગ હોય. અથવા તો તમે આને આવી રીતે પણ લખી શકો, આ છે એને આવી રીતે પણ લખી શકો, A one by A two is not is equal to B one by B two is not is equal to C one by C two. જ્યારે ત્રણે ત્રણ ગુણોત્તર અલગ અલગ હોય અને જ્યારે ત્રણે ત્રણ ગુણોત્તર સરખા હોય ત્યારે સમીકરણ સુસંગત આવે. જ્યારે ત્રણેય ગુણોત્તર કેવા હોય? અલગ અલગ હોય અને ત્રણેય ગુણોત્તર સરખા હોય ત્યારે આપણને સમીકરણ કેવું મળે? સુસંગત મળે. પણ જ્યારે બે ગુણોત્તર એ વન ને A A one by A two ને B one by B two સરખા હોય પણ C one by C two સરખા ના હોય ત્યારે સુસંગત ના મળે. એટલે સમીકરણ સુસંગત ક્યારે જાય? જ્યારે આપણે ગુણોત્તર શોધીએ A one by A two, B one by B two, C one by C two, જો ત્રણેય ગુણોત્તર અલગ અલગ મળે, not equal to, આને આપણે not equal to કહીએ એટલે ત્રણેય અલગ અલગ છે, અને આને આપણે ઇક્વલ ટુ કહીએ એટલે ત્રણેય સરખા છે. એટલે જ્યારે ત્રણેય અલગ અલગ અથવા તો ત્રણેય સરખા મળે ત્યારે સમીકરણ જે યુગ્મ હોય સુસંગત હોય. અને જ્યારે આ A one by A two અને B one by B two એ સરખા હોય પણ C one by C two સરખા ના હોય તો આપણને એ ઉકેલ મળે નહીં, એટલે સુસંગત ના થાય. એટલે આ જ સમીકરણ સુસંગત ના થાય. તમારે યાદ રાખવું પડે કઈ સુસંગત થાય, કઈ સુસંગત ન થાય. તો હવે એમાં જુઓ, પહેલો દાખલો જોઈએ. પહેલો દાખલો આપેલો છે ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર પાંચ અને બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર સાત. તો હવે અહીંયા જે આપેલું છે એમાં આપણે A one A two A one A two, B one B two, C one C ટુની કિંમત મૂકી દઈશું. તો હવે જોવામાં એ વન છે, એ વન કેટલા આવશે? આ ત્રણ એક્સ વત્તા બે વાય વત્તા બરાબર પાંચ છે, તો એમાં આપણે એ વનની કિંમત શોધવી છે. તો હજી અહીંયા તમે જોશો કે આ સમીકરણ છે તેમાં પાંચ બીજી બાજુ આપેલા છે. તમે આને આવી રીતે પણ લખી શકો. આ સમીકરણ આપેલું છે તેને આપણે આ ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર પાંચ છે, તો આને મારે બીજી રીતે લખવું હોય તો આમ પણ લખી શકું, બરાબર કે ત્રણ એક્સ વત્તા બે વાય. હવે અહીંયા પ્લસ પાંચ છે, આ બાજુ આવે એટલે માઇનસ પાંચ થઈ જાય, બરાબર ઝીરો થઈ જાય. એટલે આ મેં આ સ્વરૂપમાં લખી દીધું, એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર ઝીરો સ્વરૂપમાં, કારણ કે આપણે મારા એ વન, બી વન ને સી વન શોધવા છે, એટલે આપણે આ સ્વરૂપમાં લખવું પડે. નકર આપણે આમાં ને આમાં તમે લખીને કિંમત લખી દો, પણ અહીં શું લખવી પડે તમારે? કિંમત માઇનસ સી આવશે. સી વન બરાબર કેટલા આવશે? માઇનસ પાંચ આવશે, કારણ કે આમાં એ બીજી બરાબરની બીજી બાજુ હતા, આ બાજુ આપણે કિંમત લખ લેવાની હોય છે. એટલે સી કેટલા થશે? માઇનસ પાંચ થશે. એટલે આવી રીતે આપણને સાદું રૂપ આપવું પડે. એટલે આ જે બરાબરની બીજી બાજુ હોય ને તો બરાબરની આ બાજુ લઈ લેવાના. એવી જ રીતે આ સમીકરણમાં કે બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર સાત છે, તો આમાં પણ મારે સાતને આ બાજુ લેવા હોય, શું કરવાનું? બે એક્સ માઇનસ ત્રણ વાય. હવે સાત આ બાજુ આવે, અહીંયા પ્લસ સાત છે, બીજી બાજુ જાય એટલે બાદ બાકી થાય, એટલે માઇનસ સાત આવી જાય, બરાબર ઝીરો. એટલે અહીંયા જુઓ સી છે, એ સી આ બરાબરની કઈ બાજુ છે? આ બાજુ છે. એટલે એને આપણે પહેલાં જે એનું વ્યાપક સ્વરૂપ હોય એ સ્વરૂપમાં લઈ આવવું પડે. એટલે આપણને આ બે સમીકરણ મળી ગયા, આ સમીકરણ ને આ સમીકરણ. હવે આ બે સમીકરણ મળ્યા, એમાંથી આપણે એ વન લખશું, બી એ ટુ લખીશું, પછી બી વન લખીશું, બી ટુ લખીશું અને સી વન સી ટુ લખીશું. હવે પછી ત્રણેયની કિંમત મળી જાય, પછી ત્રણેયના ગુણોત્તર શોધી લેવાના. તો આ જ સ્વરૂપમાં છે બે બંને સમીકરણ આપણને એક્સ વત્તા બી વાય વત્તા સી સ્વરૂપમાં મળી ગયા. હવે એક્સ છે તો આમાં એ કેટલા થઈ જશે? ત્રણ થઈ જશે. એટલે એ વન કેટલા થઈ જશે? ત્રણ. આ એ વન એટલે પેલી પહેલું સમીકરણ, એ ટુ એટલે બીજા સમીકરણનો એ, એટલે આમાં ત્રણ થઈ જશે એ વન. હવે આમાં એ વન એ ટુ કેટલા થશે? બે થઈ જશે. આમાં બી વન કેટલા થઈ જશે? બી બી એટલે વાયનો સહગુણક, એટલે વાયનો સહગુણક કેટલા છે? પ્લસ બે, એટલે કેટલા લખીશું? બે લખીશું. હવે બી ટુ કેટલા છે? વાયનો સહગુણક માઇનસ ત્રણ, એટલે અહીં માઇનસ ત્રણ લખીશું. હવે સી વન, સી વન કેટલા આપેલા છે? માઇનસ પાંચ, નિશાની યાદ રાખવાની, માઇનસ પાંચ છે. અને સી ટુ કેટલા છે? માઇનસ સાત, એટલે અહીં કેટલા લખી દેવાના? માઇનસ સાત લખી દેવાના. તો A one A two B one B two C one C two મળી ગયા. હવે આપણે એનો ગુણોત્તર શોધીએ. ગુણોત્તર શોધવો છે તો ગુણોત્તર આવી જશે A one A two, A વનના છેદમાં એ ટુ બરાબર ત્રણના છેદમાં બે. આનો આગળ ભાગ નહીં ચાલે, ત્રણના છેદમાં બેનો આગળ ભાગ ચાલે નહીં. હવે બી વનના છેદમાં બી ટુનો ભાગ ચલાવીએ. બી વનના છેદમાં બી ટુ એટલે બેના છેદમાં માઇનસ ત્રણ, બેના છેદમાં માઇનસ ત્રણ, આનો પણ આગળ ભાગ નહીં ચાલે. તમે આને આમ પણ લખી શકો, માઇનસ બેના છેદમાં ત્રણ, માઇનસ નિશાની રહેવાની જ છે, ઉપર લગાડો માઇનસ નિશાની, નીચે લગાડો, બધું જ સરખું થાય. આ નહીં લખો, આ ખાલી લખશો તો પણ ચાલશે, આ લખશો તો પણ ચાલશે. હવે સી વનના છેદમાં સી ટુ, હવે સી વનના સી છેદમાં સી ટુ એટલે માઇનસ પાંચના છેદમાં માઇનસ સાત, માઇનસ માઇનસ કટ થઈ જાય એટલે પાંચના છેદમાં સાત. તો અહીંયા તમે જોશો કે એ વનના છેદમાં એ ટુ કેટલા? ત્રણના છેદમાં બે મળ્યા. બી વનના છેદમાં બી ટુ માઇનસ બેના છેદમાં ત્રણ મળ્યા અને સી વનના છેદમાં સી ટુ કેટલા મળ્યા? પાંચના છેદમાં સાત મળ્યા. તો ત્રણેય કેવા થઈ ગયા? અલગ અલગ થઈ ગયા. એટલે ત્રણેય કે અહીંયા શું થઈ જશે? ત્રણેયનો જે ગુણોત્તર હતો એ અલગ અલગ થઈ ગયા, એટલે આ સ્વરૂપમાં થઈ ગયા.
એ વનના છેદમાં એ ટુ. માટે એ વનના છેદમાં A two is not is equal to B વનના છેદમાં B two is not is equal to C વનના છેદમાં સી ટુ. કે આ સરખા નથી કે એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુ. આ ત્રણમાંથી ત્રણ, આ જુઓ, આ અલગ છે, આ અલગ છે અને આ અલગ છે. એટલે કેવા છે? ત્રણેય સમીકરણ, ત્રણેય ત્રણેય ગુણોત્તર અલગ અલગ છે. એટલે જ્યારે આવી રીતે હોય, ઉપર મેં કીધું હતું, જ્યારે ત્રણેય અલગ અલગ હોય, એ વનના છેદમાં એ ટુ બી વનના છેદમાં બી ટુથી અલગ હોય અથવા તો ત્રણે ત્રણ અલગ હોય, તો સમીકરણ કેવું મળે? સુસંગત છે. માટે આપણે લખી દઈશું, માટે આપેલ સમીકરણ યુગ્મ આપેલ સમીકરણ યુગ્મ સુસંગત છે. તો આ જુઓ, પહેલો દાખલો જોયો, એવી જ રીતે બીજો દાખલો જોઈએ. તો અહીંયા જુઓ, હવે બીજો દાખલો આપેલો છે બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર આઠ અને બીજું સમીકરણ છે ચાર એક્સ ઓછા છ વાય બરાબર નવ. તો હવે આપણે શું કરીશું? આમાં પણ આપણને એવી જ રીતે આપેલું છે કે અહીંયા આઠ આ બાજુ આપેલા છે, તો હવે મારે એને બીજી બાજુ લઈ જવા હોય તો આ શું કરી દેવાનું? માઇનસ કરી દેવાનું. એટલે બે એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ આઠ બરાબર ઝીરો થઈ જશે. બની ગયું સમીકરણ. એવી જ રીતે આને બનાવવું છે, એટલે આ પહેલું સમીકરણ થઈ ગયું. એવી જ રીતે આને બીજું સમીકરણ બનાવી દઈએ, ચાર એક્સ ઓછા છ વાય, નવ આ બાજુ આવશે, માઇનસ નવ બરાબર ઝીરો, બીજું સમીકરણ. બંને સમીકરણ બની ગયા. તો હવે જોવો, આમાં A one A two, A one A two, પછી બી વન બી ટુ અને સી વન સી ટુ, એ ત્રણેયની કિંમત લખી દઈએ. તો એ વન એ ટુ અહીંયા આપણે શોધવા છે, તો એ વન એ ટુ કેટલા થઈ જશે? આમાં એ વન કેટલા થઈ જશે? બે થઈ જશે. એ ટુ કેટલા થઈ જશે? ચાર થઈ જશે. બી વન કેટલા થઈ જશે? આગળ માઇનસ નિશાની છે એટલે માઇનસ ત્રણ થઈ જશે. બી ટુ કેટલા થઈ જશે? માઇનસ નિશાની છે છની આગળ, માઇનસ છ થઈ જશે. સી વન કેટલા થઈ જશે? માઇનસ આઠ થઈ જશે. અને સી ટુ કેટલા થઈ જશે? માઇનસ નવ થઈ જશે. હવે આપણે એનો ગુણોત્તર શોધી લઈએ. A one A two, B one B two, C one C two મળી ગયા. હવે એનો ગુણોત્તર શોધવાનો. એ વનના છેદમાં એ ટુ બરાબર બેના છેદમાં ચાર, બે દુ ચાર, ચાર કટ થઈ જાય, બે ને બે કટ થઈ જાય, ઉપર કાંઈ નથી એટલે એક અને છેદમાં બે વૈધા, છેદમાં બે. હવે બી વનના છેદમાં બી ટુ, માઇનસ ત્રણના છેદમાં માઇનસ છ, માઇનસ માઇનસ કટ થઈ જશે અને ત્રણ દુ છ, છ કટ થઈ જશે, ત્રણ ને ત્રણ કટ થઈ જશે, ઉપર કાંઈ નથી એટલે એક વૈધા, છેદમાં બે વૈધા, એકના છેદમાં બે. અને હવે સી વનના છેદમાં સી ટુ, તો હવે સી વનના છેદમાં સી ટુ છે તો માઇનસ આઠના છેદમાં માઇનસ નવ, માઇનસ માઇનસ કટ થઈ જશે એટલે આઠના છેદમાં નવ. તો આમાં તમે જોશો ગુણોત્તર કેવા આવ્યા કે જે એ વનના છેદમાં એ ટુ અને બી વનના છેદમાં બી ટુ હતો, એ વનના છેદમાં એ ટુ અને બી વનના છેદમાં બી ટુ, તો આ બંને ગુણોત્તર સરખા આવ્યા, પણ જે સી વનના છેદમાં સી ટુ હતું એ અલગ આવ્યું. એટલે આપણે આને આમ લખી શકીએ, એ વનના છેદમાં એ ટુ બરાબર શું થઈ ગયું? બી વનના છેદમાં B two is not is equal to C વનના છેદમાં સી ટુ. આ બંને સરખા છે પણ સી વનના છેદમાં સી ટુ સરખા નથી. આપણે આગળના આગળ મેં સમજૂતીમાં કીધું હતું એવી રીતે જ્યારે આવી રીતે હોય ત્યારે સમીકરણ કેવું થાય? સુસંગત નથી મળતું. એટલે લખી દઈશું કે આ સમીકરણ યુગ્મ આ સમીકરણ યુગ્મ સુસંગત નથી, સુસંગત નથી. તો આ જુઓ, આપણો જે બીજો દાખલો હતો તે બીજા દાખલાનો જવાબ આવી ગયો અને અહીં આપણો પ્રશ્ન નંબર ત્રણમાં પહેલો અને બીજો દાખલો પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.